આજે એવા અમારા અમરસંઘના પરિવારની હોળ અને સંભાળ લેનારા મારા સબલપુરાના ગોગા માટે ગાવું હોય અને વિક્રમસિંહ અમરસિંહ અને કાળુભા અમરસિંહના ખેતરના ખૂણે બેહણા કરનારા એવા ગોગા મહારાજ માટે ગાવું હોય અને એમાંય આજે આસો સુદ દશમના દિવસે ગોગા મહારાજના નિવેદ ધરાવ્યા હોય અને એ ટાણે ગાવાનું મન થાય ત્યારે, હે જિંદગી જાતી તી પરોણે ઉજળા ગોગાના વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા ગોગાના વરોણે, મારા ગોગા હાથી રળિયામણો રે, હે મારા ગોગા હાથી રળિયામણો રે. હો મન મો તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવા રે પ્રગટાવ્યા. મન મો તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવા રે પ્રગટાવ્યા. આનંદ મંગલ આ ટોણે કારણ તમે મારી જોડે, આનંદ મંગલ આ ટોણે કારણ તમે મારી જોડે, મારા ગોગા હાથી રળિયામણો રે, હે મારા ગોગા હાથી રળિયામણો રે. હે ગોગા તારી આગેવોની મોં ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા ગોગાએ કોહિનૂર બનાયા, હતા કાચ કેરા કટકા ગોગાએ કોહિનૂર બનાયા. હો તું એ બોલતા કર્યા ને આ જગ હોંભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું બધું આપોઆપ થઈ ગયું. હો તું એ બોલતા કર્યા ને આ જગ હોંભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું ગોગા આપોઆપ થઈ ગયું. તારી નેહાળને તું જ ગુરુ પ્રભુવાળા પાઠ ભણાયા, તું એ ચેવા ઘડીને મોકલ્યા આખા જગતે વધાયા. હતા કાચ કેરા કટકા ગોગાએ કોહિનૂર બનાયા, હતા કાચ કેરા કટકા ગોગાએ કોહિનૂર બનાયા. હે ચોજ્યા રે મારા ગોગા મહારાજ પોઢ્યા હોય તો જાગો ને, હે ચોજ્યા મારા ગોગા બાપા પોઢ્યા હોય તો જાગો રે. હે આસો સુદ દશમ ના દાડે તારો નિવેદ લઈને આયો રે. હે ચોજ્યા રે મારા ગોગા બાપા, પોઢ્યા હોય તો જાગો રે. હે બાપા, ભાવથી તારો પરિવાર તન નિવેદ આજ જમાડે રે. હે મારા વિક્રમસિંહના ખેતરના ખૂણે બેઠો ગોગા, તમે જાગો રે. હે તમને અમર સંઘનો પરિવાર બાપા હે તે નિવેદ જમાડે રે. હે ચોજ્યા રે મારા ગોગા બાપા, પોઢ્યા હોય તો જાગો ને. મુક હગ પણ નહીં જાય, આતમ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. હોય જતા રહેશે જન મારા ગોગા, અમુક હગ પણ નહીં જાય. આતમ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. વેળાએ જગ હસી કાઢે પેલા હમાચાર લેજે. વેળાએ જગ હસી કાઢે પેલા હમાચાર લેજે. હે આડે પડદે નહીં મારા ગોગા, અમન રૂબરૂ મળતો રેજે. હે આડે પડદે નહીં મારા ગોગા, અમન રૂબરૂ મળતો રેજે.
આ નેતર મારો રોમ તન જોએ ના થાકે, આ જીવડો મારો ગોગા ગોગા કીધે ના થાકે. તન જગા આલી દિલના વચો રે વચમાં, મારા ગોગાજી બડા બાદશાહ, મારા ગોગાજી બડા બાદશાહ. જય જય ગોગા.